હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં અને મજામાં આવજો. જય શ્રી રામ. ચલો જઈએ આમાં નેચર નહીં જવું હોય, થોડા આરામ કરીએ, બસ ચા બા પીને મળે. વ્યવસ્થિત કરી દઈએ હવે, કારણ કે ચોપડા બોપડા બધું પડ્યું છે. બધું થઈ ગયું રેડી, મસ્ત. અમે જઈએ નેચર. ખેતરમાં જવું છે, ખેતરમાં જઈને જોઈએ કપાસ જેવા છે, મોટા થઈ ગયા છે, ખાદાડા થઈ ગયા, એટલે જઈએ અમે નેચર. નેચર જઈને ખેતર બતાવું મારું. કેટલો મસ્ત ફૂલો લાગે છે, ઘણો બધો જો એમ મસ્ત મસ્ત ફૂલો થયો. જઈએ એમ ખેતરમાં, બીક લાગે એવું છે જો રસ્તો. ગાઈસ, કપાસ જેવા મસ્ત ચોખ્ખા. આપણે જવાનું છે આ બાજુ. આ રસ્તો જોઈ લો જશે તમે વિડીયોમાં, આ ચુકલો તો ચો જુઓ. ગાઈસ, ખેતરમાં મસ્ત પવન આવે. ગાઈસ, જો કપાસ મારા આના દિવેલા વચ્ચે વાયસ. કપાસમાં એક પ્રોબ્લેમ થયો છે, પણ એક વસ્તુ આવી છે કપાસમાં. જુઓ તમે, આ ઊંટ પેદું પડ્યું છે, તે ઊંટ બેસી ગયું છે. આ જો ગદેડી નાખ્યું. જો બે દાડા રહે ને તો આખા કપાસનું બધું બગાડી નાખે. ઊંટ આવી ગયો. ચાલો જો ના બધું ખાઈ જાય. ગાઈસ, કપાસ ખાઈ ગયા છે. જો શું મસ્ત, પણ ઊંટ પેદો પડ્યો હો. જ્યાં નો ઊંટ હોય એ લઈ જજો ભાઈ. જઈએ અમે ઘેર, ઘેર જઈને નાહી બાઈને જઈએ મોડાસા, મળીએ પછી. સોયાબીન એક નંબર થયું છે જો. અને આ પેલો ઓબો મેગી વાળો. તો સોયાબીન મસ્ત લાગે છે, વાતાવરણ મસ્ત લાગે છે, વરસાદ આવે એવું થયું છે. તાપ ચાલુ થઈ ગયો છે, ગરમી લાગે છે. અને આ છે કપાસ. તાપ ચાલુ થઈ ગયો છે, બોલો, નવ વાગ્યા ને પણ એટલે.
તો ગાઈસ જો બેમાં આવી ગયા અમારા ઘેર. જો
કોના હોય તા કોના
કોઈ નથી. પ્રણામ કર દે બધાને.
માણા
હા, ગીત ગાઈ લે રે, ગીત ગા.
મને મને આવતું ખાતું એ બોલાવા આવ્યો ખાવા
અરે આવડે કાના એ ભાઈ ખાઈ લીધું.
એ ખાધી હા
કોઈ નથી ઘરમાં, કોઈ નથી ત્યાં, બંધ હે, ખેતરમાં ગયા. હમ
હું મને એવું નહીં ખાવા.
તો ગીત ગાઈ લે.
હમ
આપણે મેલ લે પેલામાં તાર વાયરલ થઈ જાય વિડીયો ભાઈ, બધો જોઈ બધો આખું ગામ.
હમ ક્યાં સર મને આપવાનું આલું આપવાનું આલું.
લાવો સિત્તેર હજાર, સિત્તેર હજાર લાવો,
હા થાય એના તાલુકામાં આવ્યું હતું ને હાલે પણ ના માગાઈ નહીં માગે તે ફોન શું ફોન શું માગાઈ ફેર
સિત્તેર હજાર રૂપિયા દે, તાલ દે. કોનો ઉઠે? હા રમેશ કે હે નહીં રે ભાઈ, દેખ નહીં રે, કે ખાવા કે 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 બબ્બર એ ભાઈ ખાવા કે કે રે.
તો હા
તો ગાઈસ જઈએ છીએ વિડીયો બનાવવા, પણ નોંજી નથી આજે. નોંજી ગયો પાછો કેનેડા ના ગયો. નોંજી પાછો ને નોંજી ચો ના ગયો પાછો કેનેડા. તો ગાઈસ અમે એકલા બનાવીએ છીએ વિડીયો, જોતા રહેજો અમારા વિડીયો. મસ્ત વાતાવરણ થઈ ગયું છે, કેટલા બધા માણસો જો.
ગાઈસ ભાઈ મળી ગયો.
હા છે
જુદાઈ થાય છે તે કુંભના મેળામાં.
બંધ થઈ ગઈ.
તાર ભાઈ હે પંપો હે તાર આબો કોણ હે પેલો?
ના.
હે જલ્દી હા હું પહેરી ને આવું ક્રોક્સ
એ ખાણા
ચાણ આવે આપણે મળતા હવારે ને.
હવે હમ
ગઈ છે મારું પૂનો આવી ગયો છે. હા કેનેડા જરા નોંધીને બધા જોડે જોડે નોંધી ના આવે તો કેનેડાથી એવું તું અલગ રહો રવલાને કાલે જવાનું.
નોંધી બીજી સીટીમાં
રવલા તારે
કાલે જોવા જવાનું
જોવા હોય કેનેડા જઈએ જોઈને પાછો આવે બે જોવા જવાનું.
સોમવારે કહેતો હતો નહીં જવાનું એમ.
તો ગાઈસ પોનાન ગર્લફ્રેન્ડ જોડે વાત કરે તો હા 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 એમએસ યુનિવર્સિટીમાં નહીં બના.
બરાબર લાગે.
રાવલો કઈ યુનિવર્સિટીમાં જવાનો?
દાહોદ.
બે હો ને.
બે વિડીયો ઉતારી આપણે. તું તારે મારી ગીત ચાલ કરી લે.
હા ઉતાર વગાડવાના ચાલુ છે ગાઈસ. ગાઈસ વાગી જશે આઠ. ચલો ખાઈ લઈએ પાત્રા અને શાક, ટેસ્ટ કરીએ પહેલા. આઠ વાગી ગયા છે, જઈએ અમે બહાર. બહાર જઈને જોઈએ, ઊંઘી જઈએ, જોઈએ નહીં.